તો દોસ્તો, તમે આ જોઈ શકશો, આ બજરી પોપટ છે જે ઓસ્ટ્રેલિયન બર્ડ તરીકે ઓળખાય.
હેલો મિત્રો, નમસ્કાર, જય માતાજી, હર હર મહાદેવ. તો એક નવા વિડીયોમાં તમારું એકવાર ફરીથી સ્વાગત કરું છું. તો આજનો બ્લોગ સરસ મજાનો થવાનો છે, ચાલો વિડીયો બન્યા રહો. અને આજે મારા જે ઘરની આજુબાજુ ઘણા બધા વૃક્ષ છે એ પણ સરસ મજાના જે આપણે ગુંદા છે અને સાથે સાથે જે આ બાજુ તમે જોઈ શકશો ઉપર, તો એ છે કંજાનું ઝાડ છે, એમાં પણ સરસ મજાના ફરફરે લાગે. સામે તમને અવાજ પણ પાછળ સાંભળવા મળતું છે, એ પણ આપણે મોર ઘણા બધા મારી આજુબાજુ છે. મારા બ્લોગમાં તમે ઘણીવાર જોયા છે, તો એ બધું આજે બતાવવાની કોશિશ કરીશ. તો ચાલો વિડીયો બને રહેજો. તો દોસ્તો, આ બાજુ તમે જોઈ શકશો આ ઝાડ છે, તો એ ગુંદાનું ઝાડ છે અને ગુંદા પર તમે જોઈ શકશો ઘણા બધા ગુંદા અને એક સરસ મજાનું પક્ષી પણ બેઠું છે. તમને વિડીયોમાં જોવા મળતું છે, તમે જોઈ શકશો. તો તમે એને નામ જણાવી શકો છો વિડીયોના માધ્યમથી, કોમેન્ટના દ્વારા તમે જણાવી શકો છો. અને સામે તમે ગુંદા પણ તમે જોઈ શકશો, મારા ઘરની પાસે જ છે. અને ગામડામાં ઘણું બધું એવું નાના મોટું જે ઝાડ હોય છે, તો એમાં ઘણા બધા અત્યારે જે ફળ લાગવાના સ્ટાર્ટ થઈ ગયા છે. મેં તમને અગર બતાવ્યું તો આ કંજાનું ઝાડ છે, તમે જોઈ શકશો, એમાં પણ સરસ મજાના ફરફલિયા લાગવાના સ્ટાર્ટ થઈ ગયા છે. આ ઝાડમાં તમે ફરફલિયા પણ તમે જોઈ શકશો, ઘણા બધા બેસવાના સ્ટાર્ટ થઈ ગયા છે. તો આ છે કંજાનું ઝાડ, તમે જોઈ શકશો. આ સામે ફરફલિયા છે અને સામે ચાલો તમને નજીકથી બતાવું. તો દોસ્તો, તમને આબલી જોવા મળતી હોય, તમે જોઈ શકશો. તો ઘણી બધી આબલી લાગી છે હાલ, તમે જોઈ શકશો. આવી કંઈક આંબલી હોય છે જે ખાટી આપણી બોલીએ છીએ, તો પાકી ગઈ છે, એ પણ હાલ તમને બતાવી રહ્યો છું, તમે જોઈ શકશો. તો ખાટી મીઠી સરસ મજાનું લાગે છે અને આનો યુઝ આપણે ઘણા બધા જે આપણે દાળમાં પણ ઉપયોગ કરીએ, શાકમાં પણ ઉપયોગ કરીએ છીએ. તો આવી કંઈક આંબલી હોય છે, તમે જોઈ શકશો. અને આ બાજુ તમે જોઈ શકશો કે ગુંદા મેં તમને અગર બતાવ્યા તો તમે જોઈ શકશો, સરસ મજાના અત્યારે બેસવાના સ્ટાર્ટ થઈ ગયા છે, પાકી ગયા છે, મતલબ આ કાચા છે, તમે જોઈ શકશો. તો આનું શાક પણ થાય છે કાચા ગુંદાનું, તો ઘણા બધા ખાધું પણ હશે. અને જે મેં તમને અગર બતાવ્યું તો ફરફલિયા પણ તમે જોઈ શકશો, ઘણા બધા તમને હાલ દેખાતા હશે, નીચે પણ પડ્યા છે, તમે જોઈ શકશો. આ છે ફરફલિયા, જે આમાંથી નાના નાના દાણા નીકળે છે, વચ્ચે હોય છે સરસ મજાના, એ પણ સરસ મજાના લાગે છે, મીઠા મીઠા. જે ગામડાના છે ચોક્કસ આને ખ્યાલ હશે કે આને આપણે ખાધા છે ઘણા બધા મિત્રોએ. તો આ કોઈક સીન છે, ઘણા બધા મોર મેં તમને બતાવ્યા તો સામે જોઈ શકશો તમે. તો અવારનવાર તમને ચોક્કસ બતાવતો રહીશ, એની માટે તમે બન્યા રહેજો. તો.
તો દોસ્તો, આ તમે જોઈ શકશો બજરી પોપટ છે, જે ઓસ્ટ્રેલિયન પેરોટ તરીકે ઓળખવામાં આવે છે. તમે જોઈ શકશો, ઓસ્ટ્રેલિયન બર્ડ તરીકે ઓળખવામાં આવે છે. તો આનું નામ બજરી પોપટ છે અને બે છે, નર અને માદા બંને છે. તો તમે જોઈ શકશો. અવાજ પણ સરસ મજાનો કાઢે છે. તો તમે પણ આને કોમેન્ટના દરેક જણાવી શકો છો આ શું શું ખાય છે. તો કોમેન્ટ જરૂર કરો કે આ શું શું ખાય છે મને જણાવવા માટે. તો આપણે એને ખાવાનું આપીશું. તો દોસ્તો, સામે છે મંદિર અમારા માતાજીનું અને આ બધું તમે જોઈ શકશો, આ છે બાજરી, જે આપણે સરસ મજાના રોટલા બનાવીએ છીએ ગામડામાં. તો ચોક્કસ સવારની સોજ આના રોટલા થાય જ તે. તો આનો તમે પાક નેક્સ્ટ વિડીયોમાં તમને બતાવીશ. તો બન્યા રહેજો. નવા તમે જરૂર ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો, વિડીયોને જરૂર લાઇક કરો. ઘણા બધા વિડીયો આપણે બન્યા છે, તો તમે વિઝિટ કરીને જોઈ શકશો. આવું કંઈક સીન છે મારા ગામડાથી, મારા ખેતરથી, મારા ઘરથી. તો અવારનવાર તમને ચોક્કસ વસ્તુ બતાવવાની કોશિશ કરીશ. તો મળીએ એક નેક્સ્ટ બ્લોગમાં.